નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. જૂનાગઢમાં થાણાપીપળી કડવા પાટીદાર પરિવાર દ્વારા દ્વિતીય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના થાણાપીપળી ગામના અમદાવાદ ગાંધીનગરમાં વસતા શ્રી થાણાપીપળી કડવા પાટીદાર પરિવારના 80 જેટલા પરિવારોનો દ્વિતીય સ્નેહ મિલન સમારોહ ચાણક્ય વિદ્યા સંકુલ, નરોડા ખાતે 5મી જાન્યુઆરીના રોજ યોજવામાં આવ્યો હતો. સમારંભની શરૂઆત બાળકો દ્વારા મંગલાચરણના ગાનથી કરી હતી, તો સમારંભમાં અન્નપૂર્ણા દાતા તરીકે હોટેલ બ્લુ રોકના માલિક તેમજ ઇન્ફોસિટી સાયન્સ કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનસુખભાઈ હલસાણિયાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમના ધોરણ 1થી 12ના તેજસ્વી તારલાઓને શ્રી આશીષભાઈ તથા શ્રી કેલ્વિનભાઈ દલસાણિયા તરફથી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક શ્રી ચંદુભાઈ ભોરણિયાએ પોતે 30 જેટલા બાળકો માટે બનાવેલ સુંદર યુનિક બર્થડે કાર્ડની ગિફ્ટ બાળકોને આપી હતી. ત્યારબાદ બાળકોમાં મેમરી પાવર તથા કોન્સન્ટ્રેશન પાવર વધારવા માટે ઉપયોગી માહિતી આપી હતી. તો એસજીવીપી હોલિસ્ટિક હોસ્પિટલના કન્સલ્ટન્ટ શ્રીમતી હિતેશાબેન જાવિયાએ શરીરને નિરોગી રાખવા તેમજ પંચકર્મ અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. બાળકો અને બહેનોએ લીંબુ ચમચા અને સંગીત ખુરશીની રમતો તેમજ રાસ ગરબાની રમઝટ માણી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પીજીવીસીએલના નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી હરજીવનભાઈ ચારસાણિયાએ તેમની આગવી શૈલીથી સૌને તરબોળ કરી દીધા હતા. કાર્યક્રમને સફળ બનાવવા થાળી પીપળા ગામના યુવાનોએ ખૂબ જ મહેનત ઉઠાવી હતી. અંતમાં સ્વરૂચિ ભોજન લઈ સૌ આગામી સ્નેહ મિલનમાં મળવાની ઉત્સુકતાથી છૂટા પડ્યા હતા.